માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો ગાઈસ, તો અમે જઈ રહ્યા છે. આ વહી ગઈ બસ કે આ હે? તો હાલો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ. આજે બસ રેડી છે બધું. હે, વાગ્યા કેટલા? ફુવાને પૂછું તો ખબર.
ફોન કર.
તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ. તો અમે જઈ રહ્યા છીએ. થેલા બેલા લઈ લીધા છે બધા. એક થેલો મારો, બીજો બેગ અને એક મમ્મીનો અહીંયા આખો પડ્યો છે અને મમ્મી પણ રેડી થઈ ગયા છે. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. આજ મસ્ત મજાનો બ્લોગ આવવાનો છે. તો જોઈ શકો છો, આપણે રેડી થઈ ગયા છે મામાના ઘરે જવા. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. થેલો પણ રેડી છે. હેલો ગાઈસ, તો અમે બેસી ગયા હતા બસમાં અને બસમાં મેં થોડો બ્લોગ બનાવ્યો છે. હેલો ગાઈસ, તો અમે આવી ગયા છે બસ ડીપે. જોઈ શકો છો, ફૂલ ગળદી છે બસમાં. ગાઈસ, તો અમે બસ ડીપે બેઠા છે. અમારી બસને હજી ઘણી વાર છે. મમ્મી, કામ મમ્મી, કેટલી વાર?
11:30.
બેસવાનું નહીં. હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમે બસમાં બેસી ગયા છે. સવારના 5 વાગ્યાના ઉઠ્યા છે અને જામનગર આવ્યા. જામનગરથી બસમાં બેસી ગયા છે. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. અમે 4:30 કે 5:30 વાગે પહોંચી મામાના ઘરે. મમ્મીને બેસી ગયા છે. ગાઈસ, તો અમે અહીંયા ચાય પાણી પીવા બસ ઊભી છે અને અમે પણ ઊભા છે. કામ હું થાકી જાય નહીં,
બે બે.
કંટાળો આવે છે બેસી બેસીને. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. અમે તમને બસની સફર કરાવીએ. અમે પણ પહેલી વાર જાય છીએ બસમાં. હું તો પહેલી વાર જ જાઉં છું મામાના ઘરે. તો ગાઈસ, અને આ 5ની ચોકલેટ. બે વેફર આપો બાલાજીની. અમે વેફર લઈ લીધી છે અને અહીંયા કંઈક ગામ છે, અહીંયા બસ ઊભી છે, તો હું બે વેફર લાવી છું. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. છો ગાઈસ, તો અમે નાસ્તો પાણી કરી લીધું છે અને બસ ફરીથી ચાલુ થઈ ગઈ છે. તો અમે બસની સફર કરીએ છીએ આજે. તો ચાલો, મમ્મી અહીંયા બેઠા છે. આખી બસ ભરેલી જ છે. રિઝર્વેશન હોય એટલે અમુકને જગા ના મળે, અમુકને મળી ગઈ છે. અમારે તો રિઝર્વેશન છે સીટ, એટલે મળી ગઈ છે જગા, નહીંતર ઊભા ઊભા આવવું પડે. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. હવે જોઈએ આગલું સ્ટેશન કયું આવે છે.
કાં મામાના ઘરે જઈને ડાયરેક્ટ બ્લોગ બનાવીશું. તો બ્લોગમાં બન્યા રહેજો. આજનો બ્લોગ બહુ મસ્ત આવવાનો છે. જિંદગીમાં પહેલી વાર બસની સફર આટલી દૂર કરી છે. નજીકમાં તો કરી છે, પણ આટલી દૂર પણ પહેલી વાર આવ્યા છે. સવારના 8 વાગ્યાથી કરી અને 4 વાગ્યા સુધીનો સફર બસમાં જ કાઢવાનો છે. તો કેવો અનુભવ થાય છે તમને કહીશું અમે. તો અમે અહીંયા બસ સ્ટોપ છે. તાર જે લેવું હોય લઈ લે ને, લઈ લે જે લેવું. ખારા બી લેવાય, ખારા બી જા લઈ લે. ગાઈસ, મસ્ત મજાના લઈ લીધો. માર નથી ખાવું કાંઈ. બેઠા બેઠા હાલો. ગાઈસ, તો અમે નાસ્તો લઈ લીધો છે ને અહીંયા બહુ બધો ગારો છે અને અમે પાછા બસમાં ચડી ગયા છે. ગાઈસ, અમે નાસ્તામાં લીધા છે બિસ્કિટ. ઘરે તો કંઈ પહોંચશે ત્યાં સુધી આવું જ ખાવું પડશે. જમવાનું હતું પણ અહીંયા જમાય એવું નથી. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. ચના મસાલાની 40 રૂપિયા. તો અમે બીજા બસ ડીપે આવી ગયા છે અને અહીંયાથી અમારે બીજી બસ પકડવાની છે કે ને. હેલો ગાઈસ, તો અમે અહીંયા બસ સ્ટેશને બેઠા છીએ, બીજા બસની રાહ જોઈ રહ્યા છીએ. તો બ્લોગમાં બન્યા રહીશું. અમે અમારા મામાના ગામ આવી ગયા છે બસમાંથી ઉતરીને.
તો અમે પહોંચી આવ્યા મારા મામાના ઘરે અને ગામમાં એન્ટર થઈ ગયા છીએ. મેં બબ્બે થેલા ઉપાડ્યા છે, મમ્મી એમને જઈ રહ્યા છે, જોઈ શકું છું. અને મારા મામાનું ગામ કાંઈ આવું છે શીખી ક્યાં ક્યાંય રસ્તો નથી. તું મને હલાવી હલાવી થાકતો આવે. દેવા મામાના ઘર કે
દેવ મામાનું ઘર ઓલું નતું.
સાત આમ ક્યાં? સાત આમ. હા, આપણે બહાર નીકળી છે એ ખબર
બારે નથી નીકળતા ભાઈ.
તો અહીંયા મારા મામાનો છોકરો તેડવા આવી ગયો છે, મમ્મીને મૂકવા ગયા, હું અહીંયા ઊભી છું. તો બ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, અમે અમારા મામાના ઘરે આવી ગયા છે. અહીંયા બે મસ્ત મજાની ઘર છે.
ઓલો પિતા કહી દઉં તો સારું ને કે
અહીંયા નાના બદુડા છે, મારતો નહીં. તો અમે અમારા મામાના ઘરે આવી ગયા છે, એ બ્લોગમાં બન્યા રહેજો. તો અમે અમારા મામાના ઘરે ચાય પાણી પીધું, નાસ્તો કર્યો અને હવે અમે જાય છીએ ફરવા તરત જ. મારા મામાની છોકરી ને મમ્મી ને તું આવીશ તો વાંધો નહીં તને. એમાં શું છે લે, તને કોઈ ઓળખશે નહીં કાંઈ એ લે હે તો કાંઈ નહીં, હાલ નહીં લાવતા. તો અમે બધા જાય છીએ, ખબર નહીં ક્યાં ફરવા જાય છીએ, તો મને નથી ખબર, હું તો પહેલી વાર આવી છું. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. તળાવ છે મસ્ત મજાની.
આ બધું એટલું તૈયાર છે, પણ આ બધું ભૂલી જાય. આમાં મને ઘરિયાથી દેખાય જો હમ. આ રહ્યું હવે તો અહીંયા પાણી નહોતું, અમે આવ્યા તો ત્યાં તો ઓલું સુકાઈ ગયું.
નાવા દઈએ અહીંયા નદીમાં કે ના જવાય નાવા?
કૂવો છે.
હે જોઈ શકો છો ગાઈસ, તો મસ્ત મજાની નદી છે, પણ પાણી ડોરું છે એકદમ, વાવે છે અંદર.
બધું નતું. ભાવ છે તો કૂવો. હવે તો એટલું બધું છે ને, એના નદી ભરાતી ફૂલ ખરાબ.
હા હે કચરો ને બધું ભેગું છે એટલે નવાય નહીં આમાં.
હજી વરસાદ નથી થયો. પેલા તો માણસ ના લાકડિયા પેલા ગંદા, પેલા તો હાવ ગંધારું હતું.
મમ્મી કેવું લાગે મમ્મી તારા
મારું ગામ તો સારું જ હોય ને માવતરનું. લે કેવું લાગે મમ્મી તને? મને તો મારા માવતરનું ગામ તો સારું જ લાગે.
મમ્મી એના મમ્મી ગામમાં આવી છે, પોતાના ગામમાં. તો મમ્મીને પૂછી કેવું લાગે. હું તો આમાં આવી છું, પણ હમણાં તો હું પહેલી વાર આવી એટલા વરસ પછી, ઘણા વરસ.
સારું જ લાગે.
મમ્મીને ગમે ભાઈ, મને તો ધૂળું મને પગમાં મમ્મી ખંજવાર આવવા માંડી પગમાં, આમ મોજડી પહેરી એટલે આવી છે ધૂળ. તો અમે જઈ રહ્યા છે લાકડિયાનું શું એને શું કહેવાય એને, આપણે જઈએ પાંજરાપોળ. તો અમે ગાયું પાંજરાપોળ છે અહીંયા જાય છીએ, તો બ્લોગમાં બન્યા રહેજો, તમને પણ બતાવશું કે અહીંયા કેવી રીતના છે બધું, ગાયો માટે સુવિધા. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો.
હેલો ગાઈસ, તો અમે આવી ગયા છે અહીંયા. મસ્ત લુક છે, સરસ બધું
ભેંસને કેવું
જોઈ શકું છું. કેવી મસ્ત છે ગાય, હાચા હાચા જાણે લાગે.
એ તો કહું વાછરડું જો. હા, ઊભા છે જો. જોઈ મોરલા.
અંદર નહીં જવા દેતા, જવા દે. હા,
અંદર કેમ જાય? એ તો કહું બારે અસલ દેખાય છે.
મોરનું આખું બધું ચિત્ર બનાવ્યું હે.
કેવું અસલ છે ગાયના આચર કેવા અસલ લાગે.
ઓની કોરાત લઈ લેવા જાણ સાચી જ છે.
આમ તો આચર જ ગમે બધા. ભેંસ કેવી અસલ છે, ઓલી ગાય.
હું છે કે હા. તો ગાઈસ જોઈ શકો છો અહીંયા મસ્ત આ બધું કુદરતી દ્રશ્ય બનાવેલું છે અને કૃષ્ણ ભગવાનની મૂર્તિ પણ મસ્ત છે, જોઈ શકો છો. હેલો ગાઈસ, અમે
આમ છોકરીઓ આમ નથી ને બેન પણ બે ભાઈઓ
મસ્ત મજાનું અહીંયા જોવા જેવું છે. તમે કોઈ અહીંયા નજીકમાં હોવ તો આવજો.
કે ઈસલો આવે ના.
બહુ સરસ છે બધું પ્રાણીનું અને મસ્ત મજાનું ફરવાનું છે.
હું
ફ્રીમાં છે સાવ, તો આવજો તમે બધા. મસ્ત મજાનું છે.
હજી રોજ છે.
ગાઈસ તો આ છે રોજડા, એની અંદર પૂયરા છે. કેવા મસ્ત છે, કેટલા બધા પૂયરા છે, ખડે ખાય. ગાઈસ તો એ ખરગોશ છે, આ કેટલા બધા છે જોઈ શકો છો. નાના નાના બચ્ચા પણ છે, પકડવા ના દઈએ આપણે, બારે તો નીકળી ના શકે. કેવા મસ્ત છે વ્હાઈટ કલરના. તમને બતાવશું, બ્લોગમાં બન્યા રહેજો. અહીંયા તો ખાલી છે.
ગાય નબળી છે બેચારી, તો કેવા છે
એ ભગવાન, કેવા ઓલા બીમાર ઢોર છે મમ્મી. ઓથી તો શું છે? ઓહો માં.
એકના તો
તો ગાઈસ અહીંયા જોઈ શકો છો બીમાર ગાયોને પણ રાખવામાં આવે છે. મસ્ત સુવિધા સરસ છે. બકરા તો બકરા જ હોય. નાના ગદીડા પણ છે અહીંયા, જોઈ શકો છો. બસ છેલ્લામાં શું છે? એમાંય ગાય.
ના બળદિયા લાગે ના, બળદિયા ને ગાયું બધું છે.
હે, પણ મસ્ત સુવિધા છે. ક્યાં? ઓહો, ના હો મારે ભાઈ આના ભરોસો ના કરાય. હા, એ હાવ નાનું હે. અત્યારે બધે પૂરે છે અંદર ને છે, પણ પૈસા લે બધું જોવાનું. તો હું એમ જ છે.
માગે.
રાઠોડ પેલા આવું કાંઈ હતું ને, એક જ ગૌશાળા હતા, એમાં અમે ખડની ભારી દેતા હતા.
અહીંયા ગાયું છે જો ઘણી બધી.
આ મૂકવા બધા ખડની ભારી દેતા જોઈએ. આને આંચળ જો,
જોઈ શકો છો ગાઈસ, અહીંયા કેટલી બધી ગાયો છે.
જો દૂધ પડે છે એટલે આંચળ
હા, ઓટ એને કેમ આવું છે? આ બતુડો એ ગયો.
નહીં દોતા હોય,
બીજા બધા બતુડા તો આવે આપ ઓને બીજી બીજી ગાયો.
દોતા તો હે ને
ખડ કેટલું નાખ્યું જો. દોતા હે, મને નથી લાગતું દોઈ છે. આ તો આવે હે બધા એને. તોરી વાછડી છે આ ગીર ગાય જેવી.
કાન નથી, ગીર ગાય જેવી લાગે.
બધા વાછડા ને વાછડી બધા ભેગા મિક્સમાં છે. જો તો કેવું ગંદકી છે અહીંયા બિચારામાં. ભેંસ ને બધું ભેગું આવ્યા. એને એમ થયું મને કાંઈ આ શીંગડા વગરની ગાયું મસ્તી.
એ વાછડા હશે,
હા હા, હે કેવા છે શિંગડા વગર?
ગાય નથી બેન, વાછડો છે. એ રે વાછડો, બે વાછડા છે જો રૂપાળા. આ ધોરો આવે એ વાછડો,
બધા આવે છે એને એમ થયું અમને કાંઈક દે.
બધા વાછડા છે જોઈ બેઠા. એક બે ગાય હોય તો પણ ક્યાં લીધા બિસ્કીટ
બિસ્કિટ દઉં એને? હા લીધા તો નથી લીધા.
તને ખબર ઉમાં રાખી દીધા,
હમણાં દુખાય છે. ખોલ તો દે.
બર્થડે હોય ને તો બર્થડે ના મનાવે, ગાય ને ચરો નખાય.
અહીંયા આવા હું એમ જ કરું. નથી લે.
કેક કેક કાપવામાં રૂપિયા બરબાદ
ઘરે રાખી આવીશ. એમાં તો કાંઈ નહીં, અવાજ એમાં આવતો હોય છે.
અવાજ તો આવે. હું એમ જ કરું, કોઈ દી કેક નહીં કાપતા. હા, અહીંયા દઈ જાય તો કેટલું ખાવા થાય.
ગમે
તો આને તો ખાવા તો ખખડે જ છે.
નથી ઘરે જ છે, પણ એ ખખડે કોથરી ચાંદલા પેકેટ ઘરે રાખી આવી, ઘરે જ રાખી દીધું છે.
રહી ગઈ હશે ઘરે.
આ રહ્યું મમ્મી,
ત્યાં મન ના જોયું
દઈ દે ને રોકે રોકે. હા દઈ દઈ દે તું, દઈ દે.
થઈ જાય
ઓલા વાછડાને ખાઈ જાય. હે ઉપર તને હમણાં આપે. જો એને ખબર છે આવી. લે ખાશે ઈ નહીં ખાઈ લે.
નથી. જો ભાઈ ગયો નથી ખાતો,
નથી ખાતો ઈ. ના
જો ભાગે કેનો
એમાં આનો વિડીયો કોલ આવે છે હવે કચું માસ.
કે કઈ આવી ગયા.
ગાઈસ, તો અહીંયા મસ્ત મજાનો ઘોડો પણ અંદર ના જવા દઈએ, અહીંયા બારેથી જ આપણે શૂટ કરીશું. મસ્ત મજાનું હે સાચા જેવો અને સૂર્ય સનસેટ થઈ રહ્યો છે મસ્ત મજાનું. અને આવું કંઈક વ્યૂ છે. મમ્મી અહીંયા કે તો હું કહીશ આના વિશે શું કહેવું છે તારા તારા ગામ વિશે?
ઘોડો છે સરસ. અમારું ગામ વસૂલ થઈ ગયું છે સરસ. પેલા આવું હતું ને, ઘોડા ને ગાયું ને બધું જોવા જતા, તો ફરવા જેવું થઈ
ફરવા લાયક થઈ ગયું ને? તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો.
ગયું. છોકરાના છોકરા આપણે ઓળખે ને.
કાજુ કરિયા મળે મમ્મી?
વાસી ઓલા તાજા હોય ઝીણાના જો.
વાસી હોય
તાર પપ્પા એક ફેરે મોકલાય ભાઈ
મેં જ કીધું તું.
હે આઈ તો મોકલાવે.
હું કે તારે લાકડી ગામડું છે, જો મારે લાકડી શીખવું.
તો હવે
ડબલ રોટી મળે અને વડાપાવ ને
સેન્ડવિચ, વડાપાઉં.
ક્યાં તને ગામડું લાગે છે?
એ તો હવે ને.
હવે પેલા નતું જડતું બેન કામ, પેલા ડુંગળી બટેકા જ જડતા.
હા, બારે આવ્યા ને, હવે કેમ જવા?
આ બસ સ્ટેશન આપણે આપણે ઉતરે, હું ઉતરે આગળ.
આપણે ક્યાં અહીંયા ઉતર્યા તો હું આ ઉતર્યા.
દેવા દાદા
આમથી જવા જો આપણે હું
તો જોઈ શકો છો ફ્રેન્ડ, આ મારા મમ્મીનું ગામ છે. એમાં મમ્મીને એમ થાય નવું નવું બધું થઈ ગયું, નહીં મમ્મી? શું કહી મમ્મી?
નવું બધું તો ધરતીકંપ પછી બધું નવું નવું થઈ ગયું છે તો
એવું ને? તો આવું છે.
હમ.
જોઈ શકો છો ગાઈસ, અમે આઈસ્ક્રીમ ખાઈ લઈએ. ગાઈસ, તો અમે ખાઈ રહ્યા છીએ આઈસ્ક્રીમ.
બદામ શેક.
મમ્મી તો બીમાર થાય.
મમ્મી કે છે.
તો અમે અમારા મામાના ઘરેથી હવે બીજા મામાના ઘરે જઈ રહ્યા છે.
આવો તો આવજો તમે.
તો ચાલો, હું ને મમ્મી વયા જશે કે ઓને કરું ફોન?
હા ભૈયા.
વયા જશે. તાર તાર બેનપણી મળવાનું હોય ને કા.
હમ.
તો મમ્મીને અમે આજે આવ્યા ફરવા. હા મમ્મી? તો ચાલો, અમે હવે જઈ રહ્યા છીએ બીજા મામાના ઘરે. બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે આજે બ્લોગનો અત્યારે વિરામ આપીશું.
રસોડું અસલ છે બધું વધારે.
આપણે મામાના ઘરે સૂતા છે.
હું તો કહું અસલ મકાન થઈ ગયા.
તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ નાઇટ.
અંદર આવે તો પણ.
આવતીકાલે ફરી મળીશું નવા બ્લોગ સાથે. બાય બાય.